નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ડોકના ભાગેથી સ્લીપ ડિસ્ક, મતલબ કે ડોકના જે મણકા હોય છે તે 7 મણકા હોય છે, તેમાં દર 2 મણકા વચ્ચે એક ગાદી આવેલી હોય છે. તે જગ્યાએથી ગાદી ખસી જાય તો તે પાછળ આવેલી નસ, જે આપણી દોરી નસ કહેવાય છે ગુજરાતીમાં કે સ્પાઇનલ કોર્ડ કહેવાય, તેને દબાવે છે અને તે નસ જો 6-8 મહિના કે ઇવન વરસથી દબાતી હોય તો તે જગ્યાએ સોજો આવી જાય છે, જેને ઈડીમા કહેવાય છે. હવે તેના કારણે સર્વાઇકલ માઇલોપેથી થઈ જાય છે. હવે દોસ્તો, સર્વાઇકલ માઇલોપેથી જે છે તેના 3 સૌથી મહત્ત્વના લક્ષણો હું આપને જણાવું છું, કારણ કે અમારી પાસે ઘણા દર્દીઓ આવે છે જેમને આ લક્ષણો ઘણા વખતથી ઓલરેડી હોય છે, પરંતુ તેમને ક્યારેય ખબર નથી હોતી કે એકચ્યુઅલીમાં આ ડોકમાંથી જે નસ દબાય છે તેના કારણે આ તકલીફ થઈ રહી છે. સૌથી પહેલી અને સૌથી મહત્ત્વની વસ્તુ કે દર્દીને જે ફાઇન મૂવમેન્ટ્સ હોય છે ફિંગરની, મતલબ કે આંગળીઓની જે ટીપની જે મૂવમેન્ટ હોય છે તે અફેક્ટ થઈ જાય છે. તેનો મતલબ શું હોય છે કે જેમ કે કોઈ લખાણ બદલાઈ જાય, દર્દી ખાસ તરીકે એવું બોલતા હોય છે કે સર, અમારી ચેકમાં, બેંકમાં અમે ચેકમાં સાઇન કરીએ તે સહી અમારી બદલાઈ ગયેલી છે. બીજી વસ્તુ કે શર્ટના બટન બાંધવામાં તકલીફ પડે છે, તેની સાથે સાથે અમારા લખાણ પર અલગ થઈ ગયેલું છે. તો આ જે ફાઇન મૂવમેન્ટ્સ છે તેમાં તકલીફ પડે છે તે સૌથી મહત્ત્વની નિશાની છે કે તમને સર્વાઇકલ માઇલોપેથી, મતલબ કે ડોકમાંથી નસ પર દબાણ હોઈ શકે છે. બીજી વસ્તુ, હાથમાં કોઈ વસ્તુ પકડેલી હોય તે પડી જવી, મતલબ કે તમારી જે હેન્ડ ગ્રીપ હોય છે, જે હાથમાં કોઈ વસ્તુ પકડી હોય અને તમે ટાઈટ પકડી રાખો તે ગ્રીપ વીક થઈ જાય છે. તો તમે ઘણી વખત દર્દી એમ કહે છે કે સર, સવારે ઉઠીને અમે ચા પીતા હોઈએ ને તો ચાનો કપ પણ નથી પકડાતો અમારાથી. તેને કહેવાય છે કે હેન્ડ ગ્રીપ વીકનેસ છે. એટલે હાથમાં કોઈ વસ્તુ પકડી હોય તે પડી જાય, કે પછી તમને એમ લાગે કે એક હાથમાં તમે સારી રીતે પકડી શકો છો કોઈ વસ્તુ, બીજા હાથમાં તમને એકદમ વીક લાગે છે હાથ, તે પણ સર્વાઇકલ માઇલોપેથીનું મહત્ત્વનું અને બીજું લક્ષણ છે. અને ત્રીજું સૌથી મહત્ત્વનું લક્ષણ છે કે દર્દી એવું બોલે છે કે સર, અમે ચાલતા હોઈએ ને તો ઘણીવાર એવું લાગે છે કે એક સીધી લાઇનમાં ચાલી નથી શકતા, અલગ અલગ રીતે સ્ટેપ પડે છે અને લથડિયા ખાઈ જવાય, કે એવું લાગે છે કે પડી જઈએ, કે ઘણા દર્દીઓ પડી પણ જતા હોય છે. તેને ઇન્સ્ટેબિલિટી કહેવાય છે, ગેટ ઇન્સ્ટેબિલિટી. હવે આ ગેટ ઇન્સ્ટેબિલિટી છે તે પણ સર્વાઇકલ માઇલોપેથીનું મહત્ત્વનું નિશાન છે. આ ત્રણે ત્રણ લક્ષણ જો તમને હોય તો તમારે તમારા સ્પાઇન સર્જનને ડેફિનેટલી મળવું જોઈએ, એમઆરઆઈ કરાવવો જોઈએ કે જેથી તમને ખ્યાલ આવે કે કઈ જગ્યાએથી નસ પર દબાણ છે કે પછી નસ દબાય છે કે પછી બીજી કોઈ તકલીફ છે જેના કારણે આ થાય છે, અને તેનું સોલ્યુશન ડેફિનેટલી લાવવું જોઈએ. ધન્યવાદ.